આજે આપણે જઈ રહ્યા છીએ અંબાજી માતાના મંદિરમાં. અંબાજી માતાનું મંદિર જે કાંસા ગામની અંદર આવેલું છે, કાંસા વિસનગર, જે મહેસાણાથી આશરે 25 કિલોમીટર થાય, વડનગરથી આશરે 15 કિલોમીટર થાય. અહીંયા અંબાજી માતાનું એવું ભવ્ય મંદિર છે કે જેના દર્શન કરી અને અનેક લોકો પાવન થઈ જાય છે. તો આજે આપણે દર્શન કરીએ. આ છે અંબાજી માતાના મંદિરની અંદર મુખ્ય પ્રવેશ દ્વાર અને સામે દેખાય છે એ મંદિર. નીચે પણ મંદિર છે અને ઉપર પણ મંદિર છે. અને આ બાગ બગીચો અને અહીંયા નાના છોકરાઓને રમવા માટેનો પણ બગીચો છે, જે આપણે વિડીયોમાં અંત સુધી જોઈશું તો આ પણ જોવા મળશે. મિત્રો, હવે આપણે જઈ રહ્યા છે મંદિરના સાનિધ્યની અંદર અને અહીંયા આગળ હજી કામ થોડું બનાવે છે. જે આ બાજુમાં જે તમને આસન દેખાય છે, જે પથ્થરના આસન બનાવેલા છે, ત્યાં પણ મૂર્તિઓને બિરાજમાન કરવાની છે. અને અહીંયા આગળ પણ ફુવારાની પદ્ધતિ બનશે અને આમ ઠંડક જેવું લાગશે. આ મંદિરમાં આપણે જઈ રહ્યા છે. આ મંદિરના જે ઘુમ્મટમાં જવાનો આ રસ્તો છે. મિત્રો, આ મંદિર આટલું ઊંચું છે, જેને સીડીઓ ચડી અને મંદિરના ઘુમ્મટની અંદર જવાશે. ત્યાં અંબાજી માતાના દર્શન કરી અને આપણે બધા પાવન થઈશું. અમારી સાથે સાથે તમે પણ ચાલો, તમને પણ અંબાજી માના દર્શન કરાવડાવી દઈએ, જેથી તમારું પણ જીવન ધન્ય થઈ જાય. કારણ કે અહીંયા પરચાધારી મંદિર છે, અહીંયા અનેકે શ્રદ્ધાળુઓ આવે છે. દર રવિવારે અને પૂનમે અહીંયા મેળા જેવું વાતાવરણ હોય છે. આ કબૂતરોના લીધે અહીંયા જાળી મૂકેલી છે. શૈલેષભાઈ, તમે આગળ નીકળો. અમારે શૈલેષભાઈ ઓઢાથી પણ હાજર થઈ ગયા છે. મા અંબાજીના સાનિધ્યની અંદર આજે શૈલેષભાઈ પધાર્યા છે. આ ઢીંગલી હશે હે. આ માતાજીનું મંદિર છે. જય મા, સૌની મનોકામના પૂર્ણ કરજો. અહીંયા જ્યાં આપણે પ્રતિમા લઈએ છીએ, ફરીએ છીએ માતાજીના મંદિર બાજુ, ત્યાં આગળ દરેક માતાજીઓ બિરાજમાન છે.
બહુચરમાનો.
આ છે બહુચરમાં, આ છે ઉમિયામાં, આ છે ખોડિયાર માતાજી.
અહીંયા 20 ભુજાળીમાં ચામુંડ બેઠી વિરાજમાન છે.
અહીંયા 20 ભુજાળી માં ચામુંડા પણ બિરાજમાન છે, જેને ચંડ અને મુંડ જેવા રાક્ષસોને મારે સંહાર કર્યો એવા
માં ચામુંડ. અહીંયા ગાયત્રી માનું સ્થાન છે.
અહીંયા ગાયત્રી માતાનું સ્થાન છે.
અને અહીંયા અસુરોનો સંહાર કરતા માં
અને અહીંયા અસુરોનો સંહાર કરતી માં મહાકાલી માં પણ અહીંયા બિરાજમાન છે.
અને આ દેવોની દેવી માં લક્ષ્મી,
અહીંયા જે કલયુગની અંદર જે પૂજાય છે જે મહાલક્ષ્મીમાં, દેવોની પણ દેવી જેવી લક્ષ્મીમાં પણ બિરાજમાન છે.
માં સરસ્વતી.
અહીંયા વિદ્યાના સાગર એવી માં સરસ્વતીમાં પણ બિરાજમાન છે.
તો આવો ભક્તો, દર્શનનો લાભ લો.
અમારા શૈલેષભાઈ કહે છે કે દરેક મિત્રોએ અહીંયા એક વખત આવી અને દર્શનનો લાભ લેવો જ જોઈએ, કારણ કે અહીંયા દર્શન કરવાથી તમારા દરેકે પાપ નષ્ટ થઈ જશે.
આ મંદિર કાંસા ગામમાં આવેલું છે.
જે આ સામે જે આ તમને દેખાય છે જે એસી રૂમો, એ રહેવા માટેની સગવડ છે.
હા,
અહીંયા આગળ કોઈ પ્રોગ્રામ થાય તો આ એક વાડી તરીકે પણ અહીંયા આગળ યુઝ કરવામાં આવે છે.
આવો દર્શનનો લાભ લો મિત્રો, અને એકવાર જરૂર દર્શન કરવા માટે આવજો. એકવાર આવો મિત્રો, અહીંયા અંબાજી માતાનું બહુ સરસ મંદિર આવેલું છે અને અહીંયા આવી અને માતાજીના દર્શનનો એકવાર લાવો લો અને તમને બહુ આનંદ થશે. આ મંદિર વિસનગરની બાજુમાં 2 કિલોમીટર ખાસા ગામમાં આવેલું છે અને એકવાર જરૂર દર્શન કરવા આવજો. બોલો જય અંબે માત કી જય.
જય. માના સાનિધ્યની અંદર પ્રાણી પણ છે. પણ મિત્રો, જે મેઇન મુખ્ય મંદિર છે ત્યાં આગળ દર્શન કરીશું. કહેવાય છે કે ગબ્બર ઉપર માતાજીનું સ્થાન છે જે અંબાજીની અંદર, અને એમ કહેવાય છે કે નીચે જે મંદિર છે એ યંત્રની આરતી થાય છે, પણ આ મંદિરની અંદર નીચે મુખ્ય મંદિર છે જે વર્ષો જૂનું છે, પણ માતાજીની રજા ન મળતા એ બેઠક ન ઉઠાવવા માટે એના એ જ મંદિર ઉપર આ એક નવું મંદિર કરવામાં આવ્યું અને જ્યાં માતાજીને બિરાજમાન કરવામાં આવ્યા. મિત્રો, આ બગીચો છે, આગળ પણ બગીચો છે જ્યાં આગળ છોકરાઓ રમે, એમને પણ બહુ મજા આવે અને છોકરાઓ ખુશ થાય એવી અહીંયા પણ જબરજસ્ત અને વિશાળ જગ્યા ઉપર બનાવેલું છે. આ છે અંદર જવા માટેનો દરવાજો.
સત્સંગ હોલ, સત્સંગ હોલ
અહીંયા આગળ આ હોલની અંદર સત્સંગ થાય છે અને એ સત્સંગ હોલના એક્ઝેક્ટ સામે માં આદ્યશક્તિમાં અંબાજીની આ પ્રથમ સ્થાપના છે કાંસા ગામની અંદર.
સામે બિરાજમાન.
હે માં, જે વિડીયો જોવે છે એનું બધાનું સારું કરજે અને દરેક માણસોને તું સદબુદ્ધિ આપજે.
જય અંબે.
મળી આકાશ પાતાળ તું ધરે અંબર નાગ સુરંદર પાર નમે દિગપાલ દિગંબર આદય ડુંગર સેજ સણે મેર તેજ નમે.
તો મારો ફોન આવે ને, શું કે મૂકો ને સાઈડમાં. શું યાર મૂકવાની વાત કરે તો વાત કર ને યાર, આમ કરે યાર. ખાસ મિત્ર મારો શું મૂકવાની વાત.
મિત્રો, હવે આપણે બગીચામાં જઈએ છીએ. અમારા શૈલેષભાઈ ઓઢાવાળાને પણ નમ્ર વિનંતી છે કે તેઓ પણ બગીચામાં આવી અને નાના નાના ભૂલકાઓને જોવે. હા
ચલો મિત્રો, આપણે તમને બગીચો બતાવીશું હવે.
હા, એ સામે જે દેખાય છે એ મેઇન ગેટ છે, ત્યાંનો પણ આપણે સ્ટ્રક્ચર લઈશું. પણ અહીંયા આગળ આ બગીચો જે છે ત્યાં આગળ બગીચામાં જઈએ. હા હા હા,
નાના નાના ભૂલકાઓ અને
મોટા મોટા ડોછિયાઓ.
ચાલો રમે છે અહીંયા.
મહારાજ રે શામળા ગીરધારી.
મેં તો માને લીધા ગિરધાર રે.
અમારા શૈલેષભાઈ પણ દોડવાની પ્રેક્ટિસ કરી રહ્યા છે. હા,
મારે કસરત. એકવાર બાળકો સાથે જરૂર આવજો. મા અંબાજી માતાનું બહુ સરસ ભવ્ય મંદિર આવેલું છે. બાજુમાં બાળકોને ભૂલકાનો પણ લેતા આવજો. અને અહીંયા બહુ સરસ પણ બગીચો બનાવેલો છે અને સાથે સાથે થોડો છોકરાને રમવા માટે, મનોરંજન માટે અહીંયા પણ જગ્યા બહુ સારી છે. તો એકવાર જરૂર મુલાકાત લેજો. બોલો અંબે માત કી જય.
કી જય. બેટા, અહીંયા તમને રમવાની કેવી મજા આવી?
બહુ જ મજા આવી.
સાચું કે?
સાચું.
હા હા. અને આ બોડી વધારીને ક્યાં મિલિટરીમાં જવાનું છે?
ના, રમત.
તાણ? હા, ક્યાં જવાનું હોય તારે? પોલીસ બનવું છે? હા હા, સરસ. મિત્રો, આ આપણે અંબાજી માતાના મંદિરના પાછળના ગેટની અંદરથી એન્ટ્રી કરી છે અને સામે છે એ છે રસોડું.
મંદિર
અને હા, મા બાપ માટે પણ રહેવું હોય અને કોઈ પણ માણસને ખાવું પીવું હોય તો 40 રૂપિયામાં માત્ર ટિફિનની સુવિધાઓ છે.
રહેવા માટેની ઉત્તમ સગવડતા અહીંયા ઉપલબ્ધ છે.
હા.